નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અનિલ ધામેલિયા સાહેબ છે, તેઓ ચાર્જ સંભાળવા માટે નવીન કલેક્ટર ખાતે કચેરીએ આવી ગયા છે અને ખાસ કરીને જે ડેપ્યુટી કલેક્ટર જે તેમની ઓફિસ છે ત્યાં તેઓ પહોંચી આવ્યા છે અને જે પૂર્વ કલેક્ટર બીજલ શાહ દ્વારા તેમને બુકે આપીને તેમનું.
કામગીરી અમે કરી છે અને પ્રયત્નો કર્યા છે. કામ કર્યા પણ હશે અને ઘણા કામ બાકી પણ હશે. એટલે નવા આવેલા જે કલેક્ટર સાહેબ છે એ જે આગળ બાકી રહ્યા છે એ કામો અને એ સિવાયના કામો પણ બખૂબી આગળ વધારશે એવી મને શ્રદ્ધા છે.
છોટાઉદેપુર જિલ્લામાં એક વર્ષ મને કામ કરવાની તક મળી અને ત્યાર પછી વડોદરા જિલ્લામાં મારી ટ્રાન્સફર થઈ છે. આજથી હું અહીંયા હાજર થાઉં છું. જિલ્લાની જે અગત્યતાઓ હશે, જે સરના ઇનિશિયેટિવ હશે, ઉપરાંત જિલ્લાના અગત્યના મુદ્દાઓ હશે, સાથોસાથ આવનારા તબક્કામાં જે આવી પડનારા મુદ્દાઓ હશે એ તમામની સમીક્ષા કરીને આગામી દિવસોમાં એમાં ટીમ વર્ક એમનું નિરાકરણ થાય એ દિશાના સહિયારા પ્રયત્નો અમે હાથ ધરીશું. ગ્રામીણ વિસ્તાર સ્વાભાવિક છે કે જિલ્લાની એડમિનિસ્ટ્રેશન એમની અપેક્ષાઓ અલગ પ્રકારની હોય, શહેરની અપેક્ષાઓ અલગ પ્રકારની હોય. અધિકારીની અપેક્ષાઓ કે પ્રાથમિકતા કરતા જિલ્લાની પ્રાથમિકતાઓ છે એમને ધ્યાનમાં રાખીને અમે ચોક્કસથી આગળ પ્રયત્ન કરીશું અને એમના નિરાકરણ માટેના સહિયારા પ્રયત્નો હાથ ધરીશું.